તો સ્માર્ટ મીટરને લઈને શક્તિસિંહ ગોહિલે શાબ્દિક પ્રહાર કર્યા છે. શક્તિસિંહે કહ્યું કે સ્માર્ટ મીટરના નામે લૂંટ ચલાવવામાં આવી રહી છે. ખાનગી કંપનીઓ પાસેથી મોંઘી વીજળી લેવાનો કારસો હોવાની વાત શક્તિસિંહે કહી. આ સાથે કહ્યું કે નાગરિકોને હાલ તો ભોગ બનાવવામાં આવી રહ્યા છે. ગ્રાહકોના હિતમાં હોય તો સરકાર વિકલ્પ પણ આપે. સ્માર્ટ મીટરના નામે નાગરિકો પર અન્યાય થતો હોવાની વાત શક્તિસિંહ ગોહિલે કરી છે.
આ સ્માર્ટ મીટરોના નામે લૂંટ ચલાવવી છે, કારણ કે અદાણી પાસેથી મોંઘા ભાવે વીજળી લેવાની છે. એ મોંઘા ભાવે વીજળી લેવાની પોતાના મિત્ર માટે એનો ભોગ ગુજરાતના મતદારોએ બનવાનું. હવે એક સરકાર એમ કહે છે કે આ તો ગ્રાહકોના હિતમાં છે. હું કાયદો જાણું છું, ગ્રાહકોના હિતમાં હોય તો એને ઓપ્શન આપો કે ભાઈ મારે મારું હિત જોઈએ છે, મને સ્માર્ટ મીટર આપો. મને લાગે છે કે મારું હિત નથી, મારે જૂનું મીટર છે એ બરાબર છે, આપો ને ઓપ્શન. તો આ સ્માર્ટ મીટરના નામે પણ જે પ્રકારની પ્રવૃત્તિ ભારતીય જનતા પાર્ટી કરે છે એ ગુજરાતીઓ ઉપર અન્યાય છે.